નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ ઘઉંની ખેતી વિશે અને ઘઉંની ખેતીમાં અત્યારે નાગનેશ મુકામે હું પહોંચી ગયો છું અને નાગનેશ ગામે એક પ્રગતિશીલ ખેડૂત માન્ય શ્રી લક્ષ્મણભાઈ ભગતે એમને જે ગોલ્ડ કિંગ કંપનીના અન્નદાતા ઘઉંની વેરાયટી કરેલી છે, અન્નદાતા ઘઉં, તો આ ઘઉંનું વાવેતર એમને 2 પેકેટનું કરેલું છે અને બાજુમાં એમને ઘરના પણ થોડા ઘણા ઘટ્યું તો ઘરના પણ ઘઉં વાવેલા છે. તો ખેડૂત મિત્રો, બિયારણ સારું હોય તો શું ફેર લાગે અને એનાથી શું ફાયદો થાય એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો ટૂંકમાં આજે અન્નદાતા ઘઉંનું છે 8થી 9 પાળિયામાં વાવેતર છે, એ એકદમ આમ કાળા મણજર જેવા લાગે છે. કેવા લાગે છે? કાળા મણજર જેવા. અને આ ઘરના થોડા કેવા લાગે છે? પીળા લાગે છે, બરોબર. અને આ એકદમ બળથી ઉગ્યા, બળથી ઉગ્યા અને આ થોડા થોડા આમ ધીરે ધીરે અને આછા ઉગ્યા અને આ ઘાટા ઉગ્યા છે, બરોબર. એટલે ટૂંકમાં જો ખેડૂત મિત્રો બિયારણ સારું પસંદ કરવામાં આવે તો ઉતારામાં ઘણો બધો ફાયદો થાય. ટૂંકમાં આપણે આ વિડીયોમાં એની ડુંડી કેવડી થાય છે, ઘરના અને બીજા ઘઉં શું ફેર પડે છે એ શેખ સુધી આપણે બતાવશું. આના પછીનો વિડીયો આપણે એવું બનાવશું કે ભાઈ આની ડુંડી કેવડી મોટી થાય છે, આનો કલર કેવો છે, દાણો કેવો છે અને આ ઘરનો દાણો. ટૂંકમાં જો ખેડૂત મિત્રો સાચું અને સારું બિયારણ વાવવામાં આવે તો ઉતારામાં ઘણો બધો ફાયદો થાય છે. તો નાગનેશમાં લક્ષ્મણભાઈ ભગતે જે આ ઘઉં કર્યા છે, આમ સંતોષ છે ને તમને આ ઘઉંથી? ટૂંકમાં આ ઘઉંની મોટી ડુંડી થઈ છે, ટુકડો દાણો થઈ છે અને ઉતારો પણ સારો રહેશે. આપણે આ ગોલ્ડ કિંગ કંપનીના ઘઉં આમ ગુજરાતમાં નંબર 1 ઘઉં હોય, ઘઉં બિયારણની કંપનીમાં ગુજરાતમાં નંબર 1 હોય અને ઘઉંનો ટૂંકમાં ગોલ્ડ કિંગની બધી જ વેરાયટી, એ અન્નદાતા હોય, અંધારા હોય કે અનમેઘા હોય કે અનવર્ષા, બધા જ ઘઉંનો ઉગાવો એકદમ બળુકો સારો થાય છે. ટૂંકમાં અત્યારે ખેતર ઉપર જ સાચું અને સારું બિયારણનો ખ્યાલ આવે. અત્યારે આવડા અન્નદાતા ઘઉં જોઈ શકાય છે, એકદમ મોટા અને જાહેર જેવા પાંદડા છે. ભગત કે શું એમ એવું કે છે ને, શરૂઆતમાં જાહેર જેવા પાંદડા લાગે, મોટા મોટા પાંદડા, અને આ ઘરના છે મધ્યમ પાંદડા વાળા અને પીળા, બરોબર. અને આ એકદમ કાળા મણજર જેવા ઊભા છે. તો ટૂંકમાં આ જે છે એ કંપનીમાં કઈ કંપનીનું સારું બિયારણ, ઘરનું સારું કે કંપનીનું સારું, એ બતાવશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ડુંડી પણ લઈશું અને ફૂટ કેવી છે અને ઉતારો કેવો આવે છે એના વિશે પણ માહિતી આપીશું. ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.